શાંતિ હૈ સબ કુછ હૈ, શાંતિ નહીં કુછ નહીં હૈ. હવે જેને જેને ખૂબ જ શાંતિ હોય ને એ જ શાંતિ ઉપર સારું લેક્ચર કરે. લ્યો, આ શું કરશો તમે? એનું મિનિંગ. અને જે જે પૂરેપૂરો બ્રહ્મ જીવતો હોય ને એ બ્રહ્મ ઉપર ટોપ લેક્ચર કરે. લ્યો, બ્રહ્મ ઉપર આ જીતુ બ્રહ્મ કાંઈ બેહાડો, લ્યો, તો હમણાં તમારું મગજનું દહીં થઈ જાય છે કે નહીં? એ એ શુષ્કતા નિરસતા છે. શબ્દ છે શુષ્કતા નિરસતા છે, અને એ એ છે પરમ રસ છે, સમજાય? એ રસ છે, રસો વૈ સહ. એ મહાચિદાકાશ પરમ આનંદ, પરમ શાંતિ. આ ગમે એટલું ખાધું છે કોઈ ના પાડે? એવું જોવાનું. આનંદ મરી ગયો ને તો એ મરી ગયો સૂતો હોય, ખાલી બાળવાનું બાકી હોય, અને માલપુઓ એના મોઢા આગળ દોડો તો મોઢું ફાડે. બોલો. પણ આ શબ્દ છે ને જીવતો, એ તો જીવતો ક્યાં જીવ જીવતો કોને કહેવાય? એ પરમ ચિદાકાશ તેજ મેં તેજ જ્યોતિ મેં જ્યોતિ હોય તો જીવતો કહેવાય. પછી આ બધી અવળી ભ્રાંતિ હોય, જડ ભ્રાંતિ, તો એ જીવતો જ નથી. શું એટલે બધાને આપ્યા? આપી દે? હજી વધ્યા? એટલે એમ કરીને કે અમને અમદાવાદવાળાને લઈ જવા દો. તે લઈ જાવ ને, કોણ નાખે? હે, હજી આપવાના છે? આજે આપો ને, આપો ને, આપીએ. હું આપીએ? ચોકડી જોવાનું છે. આપીએ, આપી દો. બગડી જાય એના કરતાં જાજા મોઢે ભરે ને લઈ જાઓ ને, એના બાળકો પણ બધાને આપશે. વ્યાપ વ્યાપક આપજો બધાને, સમજાય? તો લઈ જાઓ, લઈ જાઓ, જાઓ લઈ જાઓ અમદાવાદવાળા, જાઓ. પેલા અમદાવાદવાળા બેઠા છે ને તમે. એટલે બહુ હવે તો વપરાય ગયા ને, બરાબર બન્યો તો પ્રસાદ બરાબર બપોરે?
હજુ અત્યારે અહીંયા સુધી છે.
હા, એને હમણાં પાછું તમે બેસી જાઓ ને પંગતમાં, એટલે બધું અંદર ઉતરી જશે પાછું. હા, વન વે કહેવાય, વન વે.
લઈ લીધા ને? થઈ ગયું? બધાને આપજો વ્યાપક.
હા પ્રભુ, બધા અત્યારે જ પહોંચાડી દઈશું પ્રભુ.
એટલે સવારે નહીં, અત્યારે જ. હા, એટલે બગડે નહીં કે વાપરી નાખો. તમારા જે બધા આવે છે કાયમ
હા પ્રભુ, અમદાવાદમાં બધા જે આવે ને ત્યાં અમારે વસ્ત્રાલમાં બધા.
બધાને આપી દો અત્યારે જ, કે વાપરી નાખો.
હા, અત્યારે પ્રભુ.
પ્રસાદ છે આજે, લાભ પાંચમ એટલે જ્ઞાન પાંચમ, જ્ઞાન પાંચમ.
હા પ્રભુ.
શું છે? આનંદ મંગળ.
યસ, આનંદ આનંદ આનંદ. જય
એમ આનંદ મંગળ.
આનંદ મંગળ.
વિવેક બરોબર છે ને?
હા સ્વામી.
વિવેક પ્રભુનો વિવેક, અમે કાંઈ કહેતા નથી, બરાબર છે ને? અને જગ્યા છે જ હો, ખબર છે ને?
મને ખબર.
પણ પેલું એમને તકલીફ છે ને, બધું ચડવા ઉતરવા, વારંવાર ચાલવાનું આ. અને અહીંયા પરમ શાંતિ જ છે, જે જોઈ મગાવી લેવાનું. તમારા કેટલા થયા? થઈ ગયા પંચાવન
અઠ્ઠાવન થયા છે. ત્રણ
અને અઠ્ઠાવન, અઠ્ઠાવન થયા. તો પછી ટોટલ કેટલા થયા? સરવાળામાં જવાની ભૂલ ન થાય.
હા,
પંચાવન ગણીને બસો
બીજા ત્રણ આજે ત્રણ બીજા પંચાવન હતા ને, પંચાવન હતા તો બીજા ત્રણ આજે લખાયા મેં.
એટલે કેટલા થાય?
અઠ્ઠાવન.
એટલે બસો ઓગણત્રીસ હતા, એટલે ત્રણ વધે એટલે બસો બત્રીસ થાય ને.
હા, ત્રીસ. હા, બત્રીસ.
હા,
બસો.
ટોટલ જોયા કરજો. એટલે એટલે કેટલા જોઈએ તમે? બસો છેતાલીસ જોઈએ, એટલે આઠ ને ચાર બાર જોઈએ, એટલે અગિયાર તો બળદેવ પ્રભુએ લખાવ્યા છે.
હમ થઈ ગયું.
એટલે વિવેક પ્રભુ પાછા એમ કહેતા હતા કે આ તો છ બહુ થઈ ગઈ, પછી વધારે બસ ને બધું કંટ્રોલ ને બધું
પછી બધાનો પ્રસાદ બનાવો અને બધામાં હો વાર લાગે ને,
પ્રસાદ બનાવવાનું.
વાર લાગે ને
એટલે ભીડ ઉપર અસર થાય એમ.
વિવેક પ્રભુ એવા કહેતા હતા.
ત્યાં
એટલે છ તો બહુ, છ બહુ થઈ ગઈ.
લિમિટેડ હોય તો જલ્દી પતે.
રૂમો મળવામાં વ્યવસ્થા હોય, રૂમોને બધી સારી મળે, પેલું વધારે હોય તો કોઈ ગમે ત્યાં રૂમો.
હે, એ તો થઈ જાય બધું હોય, ઘણું હોય છે.
હા,
તમારે આવતા હોય એટલે આવવા જ દેજો. આ બહાર છે ત્યાં સુધી તમારે ભલે આવે. તમારે અઠ્ઠાવન થયા, બરાબર. એ પેલા કોણ હતા? એ જગદીશ પ્રભુ હતા? એ બીજા કોણ હતા?
એ નવા પ્રભુ અમે આજે જ
નવા, હા, નવા
નવા નવા જ હતા, એકદમ
એ નવા હતા પ્રભુ.
નવા.
નહીં દર્શન નહીં
એકદમ નવા આવ્યા હતા.
નહીં, અમારી સાથે હતા પેલા હર્ષદ પ્રભુના મામા હતા.
હા,
હર્ષદ પ્રભુ એમના મામા હતા, વિનુ પ્રભુ, હર્ષદ પ્રભુ.
કોના?
હર્ષદ પ્રભુના મામા એવું કે.
એમ અહીંયા રહે છે
એ પેલા ઉલ્પેશ પ્રભુ એમની નજીક જોડે જ રહે છે. ઉલ્પેશ પ્રભુ સાથે આવે ને અમારી હમણાં હતા ને અહીંયા, એમની નજીકમાં જ રહે છે.
ઉલ્પેશ
તમારે લોકોને નજીક
હા, વસ્ત્રાલમાં
વસ્ત્રાલથી વસ્ત્રાલથી આવ્યા.
એમ?
હો,
તો એ લોકો એમની રીતે આવ્યા,
અમારી સાથે આવ્યા.
એમની.
સાથે જ આવ્યા છે. હા, આજે પહેલી વાર આવ્યા
હા,
હમ.
આગળ બાકરો બે ત્રણ વખત આવેલા હતા, પછી એમને યાદ કરાવ્યું.
એમ?
અને પ્રભુને પેલો યુટ્યુબમાં વિડીયો આવ્યો હશે ને, તો જોયું એટલે ભાવ થયો.
હા,
યુટ્યુબમાં તત્વબોધ મુકાય ને.
બરાબર.
એટલે અમૃત પ્રભુ ક્યાં ગયા નવા વાળા?
ગરમ દૂધ ગરમ કરતા, દૂધ પ્રસાદ ગરમ
દૂધ માટે બોલાવો.
એટલે એને પછી કોઈ ત્યાં રહેવું જોઈએ ને, કોઈ દૂધ પ્રસાદમાં.
એ તો અમે
હમ એક જણ રહેવું પડે ને. એટલે તમે જે તારીખ જોઈ એને કહેજો. તમે માગસર સુદ પૂનમ પંદરમી તારીખ કીધી ને?
હા.
એ એને કહેજો એટલે ખ્યાલ આવે. સમજાય? ભગવાન દત્તાત્રેય જયંતિ.
દત્તાત્રેય જયંતિ.
આ બે
ગોવા પ્રભુ કીધું.
એટલે આ વખત પ્રભુ ઉજવવાની.
હા.
વિવેક પ્રભુ કહેતા હતા.
હા હા.
આ વખત
આ માગસર મહિનો.
હા.
ચોવીસની.
હવે હવે ભગવાનના ઉત્સવ જ રાખ્યા, બધી સત્તર તારીખ નહીં.
બરાબર.
એમને ગોવા પ્રભુએ કીધું ને આનંદ થઈ ગયો એમને.
કોને?
અમૃત.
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 શું આનંદ થઈ ગયો?
એમ કે આ નજીક છે ને એટલે તમારે ત્યાં પ્રવાસ
હવે આમાં વધારે ન આવે.
બરાબર.
ભગવાનના ઉત્સવમાં સત્તર તારીખમાં વધારે ના આવે.
બરાબર.
સમજાય? આ અકૃત્રિમ સત્તર
ને આમે આપણે પેલા રામ રામનવમી પર તો કે બધા આવતા જ.
એટલે કઈ તારીખ છે માગસર સુદ પૂનમ ભગવાન દત્તાત્રેય જયંતિ?
એ મોબાઈલમાં જોઈને
પંદર
ચૌદ
તારીખે.
ના, ચૌદ નથી, આ પંદર કે
પંદર ડિસેમ્બર.
બે ચૌદ પંદર બે
પંદર પંદર તારીખે. પંદર
માગસર સુદ પૂનમ હમણાં તમે પંદર કીધી.
હા, પંદર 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 બોલો.
પંદર બોલો તો. એટલે એમાં બે પૂનમ છે.
પેલામાં
એમાં ગુરુ દત્તાત્રેય લખેલ છે ને એ ચૌદ ચૌદ તારીખ છે.
આ કે છે ગુરુ દત્તાત્રેય ચૌદ તારીખ છે.
એ પ્રમાણે બધું આપણે મોબાઈલમાં જોઈતું.
વિવેક પ્રભુ ચૌદહ બોલતે.
ચૌદ બે જો પંદર
વિવેક પ્રભુ भी ચૌદહ બોલતે.
દો દો પૂનમ હે.
એટલે જે સૂર્યોદયની પૂનમ હોય ને પ્રભુ એ ગણાય એમ.
પણ અંદર
સૂર્યોદયની
માગસર સુદ પૂનમ પંદર ડિસેમ્બર.
પંદર ડિસેમ્બર
અને ચૌદ ડિસેમ્બર કાઢજો બતાવી.
જોજો, ચૌદમી કાઢો.
ચૌદમી બતાવો.
એમાં દત્તાત્રેય જયંતિ હશે.
માગસર સુદ પૂનમ
બે પૂનમ છે એમ કે છે.
દત્તાત્રેય જયંતિ એવું લખો.
બે પ્રભુ ચૌદ કહેતા હતા. દત્તાત્રેય જયંતિ જોવાય.
ચૌદ તારીખ.
હમ માગસર બે પૂનમ, પહેલી પૂનમ ચૌદ તારીખ જોવો ને.
ચૌદ તારીખ
ચૌદ ડિસેમ્બર.
હા, ચૌદ ડિસેમ્બર જોઈ લો.
ચૌદ ડિસેમ્બર.
દત્તાત્રેય લખ્યું.
હા, દત્તાત્રેય.
હા, જો આ લખ્યું દત્ત જયંતિ. હા, આ બરાબર છે.
સેટરડે.
આ લોકોને કેમ નથી મળતું? શું છે?
શનિવાર
ચૌદ ડિસેમ્બર શનિવાર.
ડિસેમ્બર બે હજાર ચોવીસ.
શનિવાર, બરાબર. આપણે ઉજવવાનું, બરાબર. આમાં વધારે ભાવિકો નહીં આવે.
ચૌદ ડિસેમ્બર દત્ત જયંતિ
ક્યાં છે?
ચૌદ તારીખ
દત્ત જયંતિ, ચૌદ ડિસેમ્બર, બરાબર. આમાં તો વધારે નહીં આવે, એટલે આપણે પ્રસાદ વધારે નહીં બનાવવાનો.
હા પ્રભુ.
સમજાય છે? તો કેટલો આમાં તો વધારે ન બનાવો, ચૌદ ડિસેમ્બર વધારે ના આવે, એટલે લગભગ કેટલો રાખીએ? વિવેક પ્રભુ તો કેટલા અઢીસો ત્રણસો થી વધારે ના આવે.
એ તો બરાબર.
તો આપણે કેટલો બનાવે? અઢીસો.
અઢીસો બરાબર.
બનાવો.
અઢીસો બસ. અઢીસોમાં ત્રણસો જમી શકે. અઢીસોમાં શું બનાવશું? ભગવાન દત્તાત્રેયને શેનો નિવેદ કરવામાં આવે છે? હા, ભગવાન દત્તાત્રેય.
આમ એકચ્યુઅલી મગજ ગણાય પ્રભુ, મગજ ચણાની દાળના લોટનો જે મગજ કહે ને, મગજ મગની દાળનો, સોરી
મગની દાળનો
મગની દાળ.
ચણા બોલ, એટલે ચણાની દાળ, એ જ ચણાની દાળનો જે મગજ બને ને, જે સ્વામિનારાયણ મંદિર અંબાજીમાં પેલા મગજ આવતો.
ચણાની કે મગની?
નહીં, મગની, ચણાની દાળ, ચણાની દાળનો લોટનો મગજ બને.
મગની.
એટલે ગુરુ ગુરુવાર માટે
આપણો મગજ તો
એ મગદળ હતું, એ ચીનુ પ્રભુનું હતું.
મગદળ.
એ આ ચણાની દાળનો મગજ બને,
પીળા કલરનો બને. ચણાની દાળ એ ગુરુનું એમ ખાસ પ્રિય એ ગણાય, ધન્ય ગણાય. એટલે ગુરુ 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 દત્તાત્રેય.
અચ્છા, ગુરુ દત્તાત્રેય. નર્મદા પરિક્રમા ગુરુદેવ દત્ત જ બોલતા હોય.
મૈસૂરની પીળી પીળો ચણાની દાળનો મગજ કહે.
સમજાય?
મગજ આવે.
મગજ મગજ કહેવાય.
નર્મદા પરિક્રમામાં ગુરુદેવ દત્ત બોલતા હોય છે. નર્મદે હર ગુરુદેવ દત્ત.
ગુરુદેવ, જય ગુરુદેવ દત્ત.
જય ગુરુદેવ દત્ત,
નર.
જય ગુરુ.
નર્મદે હર ગુરુદેવ દત્ત એમ બોલતા હોય છે. હા, તો તમે શું કીધું? મગજ.
મગજ કહેવાય.
તમે કઈ બોલે?
ખાલી પૂછ્યું મૈસૂર તો નહીં?
ના, મૈસૂર
નહીં, મૈસૂર નહીં, મગજ.
મૈસૂર જુદું આવે.
અચ્છા, તો આપણે શું કરવાનું? ત્રણસો ભાવિકનો મગજ બનાવી દેવાનો.
મગજ.
બરાબર.
બરોબર છે. પછી મગજ સિવાય બીજું શું? પછી સાથે રોટલી, દાળ, ભાત, શાક, છાશ.
બસ.
બરાબર.
ફરસાણ રાખો.
હા,
ફરસાણ રાખો.
ગોટા.
ફરસાણ આ આ એક પ્રભુ કે ગોટા તો બગડ્યા હતા, બધા નાખી દે કોઈ પાપડે બગડે છે, કોઈ હવાઈ જાય, એટલે પાપડ ને ગોટા.
બીજી કોઈ
પછી પેલું સલાડ કોઈ લેતા નથી, એટલે આ ત્રણ વસ્તુ તો કાઢી નાખવાની.
એ કાઢી નાખવાની છે, બરાબર.
દાળ ભાત શાક રોટલી, છાશ અને
પછી એને કંઈક બીજું કીધું,
એટલે ફરસાણ મમરી, મમરી અને ફૂલવડી.
મમરી કે એવું કંઈક. ફૂલવડી બગડે નહીં.
ફૂલવડી.
ફૂલવડી ચાલે.
ફૂલવડી ચાલે.
ફૂલવડી ચાલે.
ફૂલવડી, આ તો ફૂલવડી કહેવાય, બરાબર છે. મગજ ફૂલવડી, રોટલી, દાળ ભાત, શાક ને છાશ, ત્રણસો, બરાબર, નોંધી લેવાનું.
બરાબર.
અને ચૌદ ડિસેમ્બર, બરાબર, શનિવાર, બરાબર બરાબર. ઓ બ્રહ્મકૃપા હિ કેવલમ આનંદ મંગલ સર્વ પરમાત્માને જય પ્રભુ જો હૈ સો હૈ. ઓમ ઓમ ઓમ.
વિનોદ પ્રભુ, એ વિનોદ પ્રભુ, મારી બહાર આવી જજો તો.